કડવું પણ સાચી વાત કહેવા જઈ રહ્યો છું. અત્યારે જમાનો એવો છે કે લોકો જેની બરાબરી નથી કરી શકતા ને જેને પહોંચી નથી શકતા તેની બદનામી શરૂ કરી દેતા હોય છે. જે દેશના લોકોને કચરો ક્યાં નાખવો તેની ખબર નથી અને કચરો ડસ્ટબિનની જગ્યાએ રોડ પર નાખે છે, તો તે લોકોને ક્યાંથી ખબર પડે કે વોટ કોને આપવો, કેવા વ્યક્તિને આપવો? જો રામ માંસાહારી નહોતા તો સીતાના કહેવાથી તેમને હરણ પર બાણ શું કામ ચલાવ્યું, શા માટે ચલાવ્યું? કહે છે કે રામ તો સાક્ષાત ભગવાન હતા, તો શું તેમને તેવી ખબર નહોતી કે હરણની હત્યા કરવાથી પાપ લાગે છે? પૂજાપાઠ કરવાથી આ દેશમાંથી મુસલમાનોને ન ભગાડી શક્યા, તેમજ અંગ્રેજોને પણ ન કાઢી શક્યા. એ તો ભલું માનો વિજ્ઞાનનું કે કોરોનાથી બચી ગયા, નહીં તો પૂજા પાઠ કરવાથી તો કોરોનાને પણ નહોતા ભગાડી શકતા. તો પછી તમે એવું માનો છો કે પૂજાપાઠ અને હવન કરવાથી આપણા દુઃખ અને દર્દ દૂર થઈ જશે, તો તે કેવી રીતે થઈ શકે એવું થોડુંક તો વિચારો, તમે તર્ક કરો. જો મધ જેવું મીઠું પરિણામ જોઈતું હોય ને તો એક થઈને રહેવું પડે છે. મધુમાખીની માફક એક થઈને રહેવું પડે છે. પછી ભલે તે પરિવાર હોય કે મિત્ર વર્તુળ હોય કે પછી દેશ હોય, બધાએ ભેગા મળીને જ રહેવું પડે છે, ત્યારે જ મધ જેવું મીઠું પરિણામ મળે છે. કેટલા બધા મોટા મોટા કથાકારો છે, તેમાંથી કોઈ પણ મોટા કથાકારે એવી વાત કરી કે હિન્દુ ધર્મની અંદર શિક્ષણ વધારો અને પાખંડવાદને ભગાડો? કોઈ પણ મોટો કથાકાર હોય તેને શિક્ષણ વધારવાની વાત કરી નથી. હિન્દુ ધર્મની અંદર શિક્ષણ વધારવાની વાત કોઈ પણ મોટો કથાકાર કહેતો નથી. માટે જાગો અને જગાડો લોકોને, અને આ અંધવિશ્વાસ અને પાખંડવાદીઓ છે ને તેમને ભગાડો. કોર્ટની અંદર જે લવ મેરેજ થાય છે ને, લગ્ન થાય છે અને મૈત્રી કરાર થાય છે, તેમાં મા બાપની સહી અને તેમની હાજરી આવશ્યક હોવી જોઈએ, જરૂરી છે. કેમ કે આ કોઈ અનાથ આશ્રમ નથી. પચીસ વર્ષ સુધી મા બાપ સાચવે છે અને પછી તેમને મૂકીને આ લોકો તેમની ઇજ્જત ઉછાળીને ચાલ્યા જાય છે, તે બરાબર નથી. આ અનાથ આશ્રમ નથી તે આવી રીતે ચાલ્યા જાય. મા બાપની ઇજ્જતનું શું? માટે મા બાપની હાજરી અને તેમની સહી તે આવશ્યક હોવી જોઈએ, જરૂરી હોવી જોઈએ. તેવો કાયદો પસાર કરવો જોઈએ. કોઈ પણ વ્યક્તિ આપણો મિત્ર કે શત્રુ બનીને આ દુનિયામાં નથી આવતો, પરંતુ આપણો વ્યવહાર અને આપણા શબ્દો જે છે ને તે આપણા મિત્ર અને શત્રુ બનાવતા હોય છે. વાત સમજવા જેવી છે દોસ્તો, ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.